નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલો છો Vr Mediaની સાથે. તો આજથી શરૂ થતા શ્રાવણ માસ એટલે કે શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ ગંગકી તરંગમાલ વિમલ નીર ગાજે, આવો જ્યારે પવિત્ર શ્રાવણ માસ ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના મૃત્યોર્મુક્ષીયમામૃતામ હર હર મહાદેવના નાદ એમ કહેવાય કે સમગ્ર ભારત વર્ષની અંદર ગુંજવાના છે આજથી. ત્યારે આજથી આ શરૂ થતો શ્રાવણ માસનું આપ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તેમજ આ જે Vr Media તમારા સમક્ષ કામ કરી રહ્યું છે, જેમનો આશય છે માત્ર લોકોની સેવા કરવાનો, સાથોસાથ આપણી અંદર જે કાંઈ કળાઓ પડી છે, સ્કિલ છે, જેને બહાર લાવી અને એને કાંઈક સપોર્ટ મળે એવી ભાવનાથી આ Vr Mediaની શરૂઆત થયેલી છે. ત્યારે મને આજે કહેતા આનંદ અને હર્ષની લાગણીનો અનુભવ થાય છે કે યુટ્યુબની અંદર તેમજ ફેસબુકની અંદર અને ઇન્સ્ટાગ્રામની અંદર જે અમારા થયેલા અપલોડ થયેલા વિડીયોને ખરેખર આ સમાજે સ્વીકાર્યા છે. ઘણા લોકોની કમેન્ટો આવે છે, ફોન પણ આવે છે કે વિજયભાઈ અને રવિભાઈ ખૂબ સારી એવી મહેનત કરી રહ્યા છો. તો આજે તમારા સમક્ષ એક પ્રેરણાત્મક વીડિયો લઈ અને એટલા માટે આવ્યો છું કે જ્યારે માણસ પોતાનું જીવન જીવી રહ્યો હોય કે પોતાના પરિવાર સાથે કે સંસારની અંદર રહેલા આપણે જે કાંઈ જીવન જીવી રહ્યા હોય તો એની અંદર ખરેખર આપણે આપણા પાત્ર તો ભજવતા જ હોઈએ છીએ, પરંતુ પરોપકારની જ્યારે વાત આવે કે મારે કાંઈક બીજા માટે કરવું હોય ત્યારે અસ્તિત્વ મદદ કરતું હોય એ ઘણા લોકો સ્વીકારે છે, ઘણા ન સ્વીકારે, એ હવ હવનો મત છે. પણ મારા મતે મેં ઘણીવાર એવું અનુભવ્યું છે કે જ્યારે પરોપકાર્યની શરૂઆત કરતા હોય ત્યારે અસ્તિત્વ આપને કોઈના કોઈ રૂપે મદદ કરતું હોય. તો મારે તમારા સમક્ષ આજે એક એવી વાત કરવી છે કે અમે જે ધૂન મંડળ ચલાવીએ છીએ અઢાર વર્ષ થયા, સાથોસાથ આજે Vr Mediaની પ્રવૃત્તિઓ, લોકોની અંદર રહેલી જે પ્રેરણાત્મક વાતો તમારા સમક્ષ મૂકવાની જે અમે શરૂઆત કરેલી એને આજે ત્રણ વર્ષ થઈ ગયા છે. તો એની અંદર અઢળક પ્રેમ અમને દર્શકોનો મળ્યો છે. પરંતુ એક વિચાર એવો આવ્યો હતો કે આ Vr Media સમાજની અંદર રહેલી પ્રવૃત્તિઓ તો ખરેખર લોકો સુધી પહોંચાડીએ છીએ અને લોકોનો આપણે પ્રેમ પ્રતિસાદ મળે છે, સાથોસાથ કે જેની અંદર આપણને રસ છે, કે જેની અંદર આપણી સ્કિલ છે કે કોઈને ગાવાની, વગાડવાની અથવા તો બોલવાની, એ જે સ્કિલ છે એને ક્યાંક ને ક્યાંક દબાયેલી રહી જાય છે. અને આપણે ઘણા લોકો જોતા હોઈએ છીએ કે પોતે સારું એવું ગાતા હોય, સારું એવું બોલી શકતા હોય, પરંતુ એને પ્લેટફોર્મ મળતું નથી. પરંતુ આવા વિચારથી અમે આજથી લગભગ છ મહિના પહેલાં એવો વિચાર કર્યો હતો કે ગામની અંદર જગ્યા લઈ અને એક સ્ટુડિયો બનાવવો છે. તો ઈશ્વરે આપણને મદદ કરી અને આ વીઆર મીડિયાનો સ્ટુડિયો તૈયાર થઈ ચૂક્યો છે, જેની અંદર રાત્રે નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી આ સ્ટુડિયોની અંદર દસ, પંદર, વીસ છોકરાઓ કાયમને માટે કોઈને કોઈ સ્કિલ માટે અહીંયા બેઠા જ હોય છે. અને ખૂબ જ અંદરનો અંતરનો આશીર્વાદ અને મા બાપની આશીર્વાદ અને મા ભગવતીનો આશીર્વાદ હોય ત્યારે ખરેખર આવા વિચાર આવતા હોય. વિચાર તો આવે છે, પરંતુ જે આ વિચારો છે એ પરિપૂર્ણ થતા હોય છે, એવું હું મારા જીવનની અંદર મેં અનુભવેલું છે. અને બીજી એક વાત તમારા સમક્ષ કરવા માટે જઈ રહ્યો છું કે આ વીઆર મીડિયાની જે શરૂઆત થઈ છે કે જેની અંદર મ્યુઝિક સિસ્ટમથી લઈ અને તમામ વસ્તુ અમે વસાવેલી છે, તેમજ રોજ માટે કોઈને કોઈ રિયાઝ કરવા માટે આવે છે અને ખૂબ સારી એવી પ્રવૃત્તિઓ કરીએ છીએ. પરંતુ આની અંદર મેં એક એવો અનુભવ કર્યો કે જે કોઈ માણસ પોતાનું જીવન જીવી રહ્યો છે તો ક્યાંક ને ક્યાંક સમાજની અંદર લાગણી દુભાય, ક્યાંક ને ક્યાંક પોતાના ધંધાની અંદર પ્લસ માઇનસ થતું હોય, કોઈ માણસથી કોઈ માણસને દુઃખ થયું હોય, આવું બધું સંસારની અંદર ચાલ્યા જ કરવાનું. પરંતુ તમને જે ગમતી પ્રવૃત્તિઓ છે, દાખલા તરીકે તમને કોઈ સ્કિલ ડેવલપમેન્ટ માટે તમને કંઈ બોલતા આવડે છે, ગાતા આવડે છે, વગાડતા આવડે છે, તો એના માટે જો તમે થોડોક ટાઈમ ફાળવો તો એની અંદર જે આનંદ આવે છે ને એ ખરેખર અદ્ભુત હોય છે. કે દિવસ દરમિયાન જે કાંઈ જે આપણે ટોચા લાગેલા હોય, લાગણી દુભાણી હોય, કોઈની સાથે બોલવાનું થયું હોય, જે કાંઈ હોય એ બધું એમ કહેવાય કે રૂજ વળી જાય છે. એક ગુમડું થયું હોય અથવા તો મને તમને કંઈક લાગી ગયું હોય ને એની માથે જેમ રૂજ આવી જાય ને એમ આ વસ્તુ કામ કરી રહી છે. મારો ખુદનો અનુભવ છે. બીજી એક વાત કરવા જઈ રહ્યો છું કે આપણે મહાપુરુષો પાસે બેસીએ, કોઈ સંત પાસે બેસીએ, ત્યારે એ લોકો આપને સતત ને સતત ગ્રંથો વાંચવા, રામાયણ, મહાભારત, શ્રીમદ ભગવદ્ ગીતાના વાંચનની વાત કરતા હોય. તો આ જે વિચાર અમને રવિભાઈને મને આવ્યો કે આપણે આજે ડિજિટલ પ્લેટફોર્મ ઉપર તો કામ કરી જ રહ્યા છીએ, કે લોકોને સાચી વસ્તુ પહોંચાડવા માટેના પ્રયત્નો છે. તમે અમારી યુટ્યુબ ચેનલ અથવા તો કોઈ પણ ઇન્સ્ટાગ્રામ જોઈ લેજો કે જેની અંદર એક પણ વસ્તુ ફ્રોડ નહીં આવે અને કોઈ પણ એવી અધૂરી માહિતી નહીં હોય કે જેનેથી લોકો ગુમરાહ થાય. સંપૂર્ણ સચોટ માહિતી હશે, એના જીવનમાં ઉપયોગી થાય એવી વાતો અમે લઈને આવતા હોય. પરંતુ આ સાથોસાથ અમને વિચાર આવ્યો કે ખરેખર જ્યારે આપણો સાચો મિત્ર આપણું પુસ્તક હોય છે, એવું આપણે અનેકવાર ભણવામાં પણ સાંભળેલું, અનેક સુવિચારો આવે છે. તો જીવન બદલવું હોય તો પુસ્તકોને તમારા મિત્રો બનાવો. તો આ વિચારને લઈ અને અમે વિચાર કર્યો કે ના, હવે લાઇબ્રેરી આપણે બનાવીએ. ધીમે ધીમે એમાં જે કાંઈ પુસ્તકોની આપણે જરૂર પડે એ ધીમે ધીમે ખરીદતા જઈ અને આપણે લાઇબ્રેરી બનાવી છે, આવો વિચાર અમે કર્યો. તો તમને અતિશયોક્તિ લાગશે કે આ વિચાર આવતાની સાથે ઈશ્વર આપણને હર હંમેશા આપણી સાથે હોય છે એનો અહેસાસ થાય. એ કેવી રીતે? અમારા ગામની અંદર આવેલો શ્રી ગોર આશ્રમ પરિવાર, કે એમનો ફોન આવ્યો કે અહીંયા પુસ્તકો આવ્યા છે, તમે ચાલીસ જેટલા પુસ્તકો અમને સપ્રેમ ભેટ આપવામાં આવી છે, કે તમે આવો સરસ મજાનો સંકલ્પ લીધો છે કે લોકોના હિત માટે થઈ અને જો તમે કામ કરી રહ્યા હોય તો અમારી પણ ફરજ બને કે અમે તમારી પડખે ઊભા છીએ. ત્યારે શ્રી ગોર આશ્રમ પરિવારનો, શ્રી ગુરુજીનો અને અશોકભાઈ ઉપાધ્યાયનો અને શ્રી ગોર આશ્રમ પરિવારના તમામ સદસ્યોનો હું આભાર વ્યક્ત કરું છું. સાથોસાથ અમે હજુ આ જે પુસ્તકોની શરૂઆત થઈ ગઈ છે, ધીમે ધીમે સરવાણી આવી રહી છે. તેમજ દરેક દર્શક મિત્રોને હું તો એમ કહેવા માગું છું કે જો તમને વાંચન પ્રત્યેનો પ્રેમ હોય, લગાવ હોય, તો આવો વીઆર મીડિયાના આંગણે ચોવીસ કલાક તમારા માટે આ આંગણું ખુલ્લું છે. ગમે ત્યારે તમે વાંચન કરી શકો છો, અથવા તો તમને જે કોઈ પુસ્તક ગમે એ પુસ્તક તમારા ઘરે પણ લઈ જઈ શકો છો. આવી સેવાની શુભ શરૂઆત આ વીઆર મીડિયા દ્વારા થઈ ચૂકી છે. એટલા માટે આજનો વિડીયો બનાવવા માટે મને એક અંદરનો ઉભરો હતો કે લોકો સુધી આ વાત આપણે પહોંચાડીએ અને લોકો આમાંથી કંઈક વાંચે અને પોતાના જીવન બદલાય, તો ખરેખર શ્રીગોર આશ્રમની મહેનત અને વીઆર મીડિયાની મહેનત કંઈક લેખે જાય. એટલા માટે આજનો આ વિડીયો તમારા સમક્ષ રજૂ કર્યો. ફરીવાર તમા તમારા સમક્ષ જે શ્રીગોર આશ્રમ khareda માં આવેલો છે એના તરફથી અમને પીઠબળ મળ્યું કે આ એક હજી તો વિચાર કર્યો હતો ત્યાં ભગવાને શ્રીગોર આશ્રમ પરિવારને અમારી પડખે ઊભો રાખી દીધો. એટલે આ તકે આ વાતમાંથી જેનો અર્થ એ નીકળે કે નિસ્વાર્થ ભાવે જે કોઈ કાર્ય કરવામાં આવતું હોય કે આમાંથી કોઈએ કોઈ એક રૂપિયો કમાવાનો નથી, લોકોનું હિત કેવી રીતે થાય એવી એક વિચારધારામાંથી જે આખી આજે મેં અનુભવ્યું છે એ મેં તમારા સમક્ષ રજૂ કર્યું છે. માટે આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય અથવા તો તમને કોઈ પુસ્તકીય જ્ઞાન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો કે કેવા કેવા પુસ્તકો લેવા, શું કાંઈ, અથવા તો તમારે વાંચવા માટે આવવું હોય તો આ ચોવીસ કલાક આ દરવાજા ખુલ્લા છે અને હર હંમેશ જે કાંઈ સેવાકીય પ્રવૃત્તિઓ હોય એની અંદર ચોવીસ બાય સેવન વર્ષ અમે તમારી સાથે છીએ. માટે ફરીવાર આ શ્રી ગોર આશ્રમ પરિવારનો હું ધન્યવાદ માનું છું. નમસ્કાર, જય માતાજી.